વેડાભૂત પ્રકરણ ૭. આગળના દિવસે શનિવારનું એક ટાણું હતું, છતાં કાનજીએ સવારમાં શિરામણ ન પીધું. બપોરનું પણ બહાનું કાઢી ભતાર લાવવાની પણ ના પાડેલી. પણ તરત રાધાએ પોતે ગાય માટે ચાર લેવા આવીશ ત્યારે ભતાર લઈ આવીશ એમ કહેલું. રાધાએ ભતાર તૈયાર કરવાનું વિચાર્યું. જોગેસરથી મોડા આવશે તો મોડું ખાશે, પણ એમ કંઈ સાવ ખાધા વગર ચાલે? પણ બપોરને હજી ઘણી વાર છે, હમણાં બનાવીશ તો ઠરી જશે, વિચારી એ ઘરમાં બીજા આડાઅવળા કામે લાગી. ત્યાં રાધાને પોતાના ઘરના બારણા બાજુ આવતી એની સાસુ ગંગા દેખાઈ. કાનજી સમજણો થયો ત્યારથી હમણાં સુધી દરરોજ સવારમાં માના ચરણ સ્પર્શ કરવાનો નિયમ એણે જાળવ્યો હતો. તે નિયમ કાનજી આજે ચૂકી ગયો. જોકે એ નિયમ ભૂલી તો નહોતો જ ગયો, પણ કોણ જાણે કેમ આજે ગંગાને મળવા જવા નાનજીના ઘરના આંગણા બાજુ એના પગ ન ઉપડ્યા. એ રડતા હૃદયે મનોમન પગે લાગી જોગેસર કુંવરજી શેઠને મળવાનું બહાનું બતાવી બારોબાર વાડીએ નીકળી ગયો. આવી ચડભડ તો આથી પહેલાંય કેટલીય વાર થતી, છતાં ક્યારેય આ રીતે કાનજીએ નિયમ નહોતો તોડ્યો. સવારમાં ગંગાએ કાનજીની ઘણીએ રાહ જોઈ. કાનજી મોડે સુધી પણ મળવા ન આવતા ખુદ ગંગા રહી ન શકી. એને આજે વહેલી સવારથી કાનજીને મળવાની ઈચ્છા થતી હતી. પણ આથી પહેલાં પણ ગંગા જ્યારે કાનજીના ઘેર આવતી ત્યારે લીલાને વેડાભૂત થતું, પણ હવે કદાચ નાનજીને પણ વેડાભૂત થશે. એ આઘા પાછા જાય પછી જ કાનજીને મળવા જઈશ એવું વિચારી લીલાને બહાર જવાની વાટ જોતી ગંગા નાનજીના ઘરમાં જ આંટાફેરા કરતી હતી. ગંગા સ્થૂળ દેહે ભલે નાનજીના ઘરમાં હતી, પણ સવારના જાગ્યા પછી એનો જીવ કાનજી પાસે જ પહોંચી ગયો હતો. લીલાને બહાર જવાની રાહ જોતી ગંગાને યાદ આવ્યું, હમણાં એ બહાર જાય કે ન જાય પણ 9ની બસમાં એ બંને નવાપર જવાના હતા એમ ગઈકાલે સવારમાં જ ગંગાને કહ્યું હતું. તેથી ગંગા એ 9ની બસમાં જશે એમ વિચારી 9 વાગ્યાની રાહ જોતી હતી. લીલા અને નાનજી ગંગાને કહી જેવા ડેલીથી બહાર નીકળ્યા કે તરત ગંગા કાનજીને મળવા આવી. સાંજના બનાવ બાબતે રાધા આગળ પોતાના દિલ હળવું કરવું હતું. એણે કાનજીને બહાર જતા જોયો ન હતો, તેથી એમ હતું, કાનો કદાચ હજી ઘરે જ હશે, નહીં તો બહાર જતું મને મળવા તો આવે જ.
એને એમ પણ થયું, ના ના, આવડી વાર એ ઘેર બેસી ન રહે? ગંગાના દિલમાં ચચરાટી થઈ. પોતે ગમે તે ઘેર હોય પણ સવારમાં ક્યારેય પગે લાગ્યા વગર આંગણું ન છોડનાર દીકરો આજે એને મળ્યા વગર કેમ નીકળી ગયો? ઘરમાં દાખલ થતાં ગંગાને રાધા પગે લાગી. ગંગા ઓસરીમાં ઢાળેલી ઢોલણી પર બેઠી. રાધા બોલ્યા ચાલ્યા વગર બાજુમાં બેઠી. એનું હૃદય અને શ્વાસ થોડાક ઝડપી ચાલતા હતા. રાધાની આંખોમાં આંસુ આવી ગયા. ગંગાએ બોલ્યા ચાલ્યા વગર રાધાને માથે હાથ ફેરવ્યો. રાધાનું હૈયું ભરાઈ આવ્યું. એ રહી ન શકી. ગંગાને ખભે માથું મૂકી રડી પડી. ગંગાએ એની પીઠે હાથ ફેરવી આંસુ લૂછ્યા, પણ એ બોલી ન શકી. થોડીવારે એ શાંત પડતાં ગંગાએ કાનજીની પૂછા કરી. આંસુ લૂછતાં રાધાએ જણાવ્યું, "ઈ કુંવરજી શેઠનો હિસાબ કરવા જોગેસર જાઉં રહ્યો કહી હવારના વહેલા જ નીકળી ગયા હે." નાનજીના ઘેર કોઈ નહોતું. સાસુ વહુએ રાત્રે બનેલા બનાવ વિશે પેટ છૂટી વાતો કરી. જેમ મોટા મા દીકરાનું સારું બનતું તેમ ગંગા સાથે મોટી વહુ રાધાનું પણ સારું બનતું. રાધાએ એના ચડતી પડતીના દિવસોવાળી અડધી જિંદગીમાં જેવી સાસુ ગંગા સાથે એકબીજાના હૂંફના સહારે વિતાવી હતી. ગંગા સાથે રાધાની લાગણી તાણાવાણાની જેમ ગૂંથાઈ ગઈ હતી. એ કદાચ પૂર્વજન્મનો ઋણાનુબંધ હશે એમ સૌ કહેતા. રાધા એનું સાસુ ગંગાની લાગણીનો બહુ ખ્યાલ રાખતી. રાધા આણું આવ્યું ત્યારે ગામની વહુઓ એની સાસુને બાઈજી કહીને બોલાવતી, પણ રાધા એની સાસુને મા કહીને જ બોલાવતી. ત્રણ વાતુડી નણંદો ગંગાને હેતથી મા મા કહ્યા કરતી તો તેની સાથે હરતી ફરતી અને કામ કરતી રાધાની જીભ પણ એમ જ વળી જતી અને બાઈજીના બદલે મા કહેવાઈ જતું. રાધાના મુખેથી કહેવાઈ જતું મા ગંગાને બહુ જ મીઠું લાગતું. તેથી સાસુ તરીકે એણે જરા સરખો પણ વિરોધ નહોતો કર્યો. શરૂઆતમાં જ્યારે જ્યારે મા કહેવાઈ જતું ત્યારે એને ઠપકો મળશે એવી બીક લાગતી, સાથે ફરી ફરી ભૂલ થવા બદલ શરમ પણ થતી. રાધાને એને મા કહે એનો પણ એણે ક્યારેય વિરોધ નહોતો કર્યો. એણે સામેથી છૂટ આપી ઉદારતા બતાવી હતી. નાના સરખા ગામમાં આ બાબતે ટીકા પણ થતી હતી. ગામની કેટલીક ડોશીઓ ગંગાની ઉદારતાને પોપલાઈ કહેતી. એની પોપલાઈ જોઈ આગાહી પણ કરતી, હમણાં ગંગા ધ્યાન નથી દેતી ને ઉપરથી એને પણ ગમતું હોય એવું એના મોં ઉપરથી દેખાઈ રહ્યું. પણ જોજો, એક દી ઈ જ વહુ એના મોંમાં ન મૂતરે તો મને ફટ કહેજો.
ગંગાના કાને આ વાત આવી તોય એના વાણી વર્તન અને ભાવમાં તસુભાર ફરક નહોતો આવ્યો. એણે તો ઉપરથી રાધાને કહેલું, વહુ, તમે મને બાઈજી નહીં કહો ને મા કહેશો તો વધારે મીઠા લાગશો. વાતો કરતી સાસુ વહુ થોડીવારે રાત્રે જે બન્યું તેના મૂળની વાત પર આવી. રાધા શૈલેષના સગપણ બાબતે દિલ્હીવાળાને ના પાડવાનું કારણ પોતે જાણતી હતી. બંને વચ્ચે સગપણ બાબતે ચર્ચા થઈ. ગંગા પણ ના કહી દેવાના મતની હતી. સામે ના કહેતા પહેલાં કાનજીએ ગંગાનો અભિપ્રાય પણ જાણી લીધો હતો. કાનજીએ ના કહેવાની વાતમાં ગંગા સાથે ચર્ચા પણ કરી હતી. ગંગાની સંમતિ લીધા પછી જ સામે ના કહી હતી. ના કહેવાનું કારણ બળુકું હતું, પણ એ નાનજી અને લીલાને કેમ કહેવાય? પહેલાંય મોટા હગાના મોહમાં મોહ્યા તો જુઓને કેવા બુરા હાલમાં હણાઈ ગયા. આવું થાય પછી જીવનભરના ઉકાળા જ રહે. વાતે વાતે માવતરના ઘરનો ફો બતાવે એ કેમ ચાલે? એક તો વર્ષોથી હાથ જોડાવતી આવી છે, પછી એ રીતનું પુનરાવર્તન કરી કાનજી અને ગંગા વધુ દુઃખી થવા નહોતા માંગતા. ગંગાએ રાધા દ્વારા જાણ્યું, કાનજી સવારમાં શિરામણ કર્યા વગર વાડીએ ગયો છે અને ભતાર પણ લઈ આવવાની ના પાડી ગયો છે. વેદનાભર્યા અવાજથી આ કહેતી વખતે રાધાની આંખોમાં ગંગાએ જળજળિયાં પણ જોયાં. રાધાને આજે વાડીએ કંઈ કામ નહોતું, પણ ગાય માટે ચારિયું લેવાના બહાને કાનજી માટે તે ભતાર લઈને જવાની હતી. રાધાએ ગંગાને કહ્યું, ઓલ્યા એમ બોલે એટલે આપણે ખાધા વગર શું ભૂખે મરવાનું? થોડું અટકી કહ્યું, પણ ઈ બહુ લાગણીવાળા હે. એને આખી જિંદગી તારા મારાનો ભેદ ગણેલો જ નથી, એટલે કોઈ એવું બોલે કે ખોટા આક્ષેપ નાખે તો એને જવાબ ન દે અને અંદરને અંદર અપટાઈ જાય, ઢીલાઢપ થઈ રોવા મંડી પડે. ઓમ તો કાયમ એક રાત જાય પછી બધું ભૂલી જતા. પણ ગઈ રાતે લીલાવહુ ગમે તેટલું બોલત તોય એને દુ:ખ ન થયું હોત, પણ નાનજીભાઈ જે બોલ્યા એનું એને બહુ દુ:ખ થયું એટલે જુઓને હવારી પણ રાબ ન પીધી અને બપોરે ભતારનીય ના કહી ગયા હે. કહી રાધાએ પોતાની નિરાશા અને અસહાયતા વ્યક્ત કરી અને પરોક્ષ રીતે તમે મોટા છો તો તમે જ રસ્તો કાઢો એવો આંખો દ્વારા ભાવ વ્યક્ત કર્યો અને મદદ માટે કરગરી. ગંગાને રાધાની વાત પરથી એના હૈયાની વેદના અનુભવાઈ. એના મનમાં પણ અસહ્ય પીડા થઈ. કાનજી સાચો જ હતો અને કદાચ આ વખતે સાચો ન હોત તોય ગંગાનું કાનજી માટે ઋણ ખેંચાયું હોત. કાનજી અને નાનજી બંને સગા દીકરા હતા. નાનજી પ્રત્યે દીકરા તરીકેની લાગણી હતી જ. કોઈ અભાવ ન હતો છતાં કોણ જાણે કેમ નાનપણથી જ એને કાનજી પ્રત્યે વિશેષ લગાવ હતો.
આનું કારણ ખુદ ગંગાને પણ નહોતું સમજાતું. ગંગાએ પોતાની સગી આંખે કાનજીની મહેનત, કરકસર, ત્યાગ અને ભાંડરું પ્રત્યે એની નિષ્પક્ષ અને નિસ્પૃહી ભાવના બધું જ જોયું હતું. પછી આવા દીકરા માટે આવું આવું સાંભળે તો માનો જીવ બળે એ સ્વાભાવિક હતું. એ એક જનેતા મા હતી. દીકરાને એની હાવ કાચી હરવા ફરવાની ઉંમરમાં ઘરનો બધો જ ભાર ઉપાડવો પડ્યો હતો, તોય એ દીકરો આકરો થઈ એ બાબતે ક્યારેય બોલ્યો નથી કોઈની સામે. એણે ત્રણ બહેનો અને નાના નાનજીને ગરીબાઈના દિવસોમાં પણ કોઈને ગરીબાઈ મહેસૂસ થવા નહોતી દીધી. એના તો વખાણ કરીએ એટલા ઓછા છે. ઈ તો મારો ધરમરાજા હે, ધરમરાજા. ઈ દીકરો તો દીકરો હે, વળી વહુ પણ જુઓ ને કેવી હક્કર, આંખોમાં નાખો તોય ન ખટકે એવી. ગંગાએ રાધાને કહ્યું, એમ કરો વહુ, મને વાડીએ ગયે ઘણા દી થયા. તમે આજ ઘેર રોકાઓ ને હું જ દોડતી જાઉં, ભતાર દઈ આવું અને બેય વાડીએ આંટો દઈ આવું. રાધાની વાત પરથી ગંગાએ દીકરાના હૈયામાં લાગેલ ઘાની ગહેરાઈ માપી લીધી અને દીકરાના હૈયાના ઘાની વેદના માને અનુભવાઈ. રાધાની વાતો સાંભળ્યા પછી ગંગાને હવે દીકરાને જેમ બને તેમ જલદી મળી આશ્વાસનનો મલમ લગાવવાની જરૂર લાગી. એને જેમ બને તેમ જલદી મળવાની ઈચ્છા થઈ. એ દીકરાનો સ્વભાવ જાણતી હતી. નહીં તો એટલો એટલો રોઈને અડધો થઈ જશે. આવું વિચારી ગંગાએ ભતાર લઈ વાડીએ જવાની ઈચ્છા વ્યક્ત કરી. રાધાને એની સાસુની વાત ગમી. મારું માને કે ન માને, મારા કહ્યે ખાય કે ન ખાય, પણ ગંગામા કહેશે તો એની વાત નહીં ટાળી શકે. સાસુના કહેવાથી રાધાએ બાજરીના રોટલાનો ઘી ગોળ ચોળી લાડવો મળીંદો બનાવ્યો. સાથે ઘીનો વઘાર મૂકી ડુંગળી નાખી કઢી બનાવી. કાનજીને નાનપણથી જ ડુંગળીની કઢી અને બાજરીના ઊભા રોટલાનો લાડવો મળીંદો બહુ ભાવતો. ભતાર તૈયાર થતાં રાધાએ ગંગાને તમે અહીં જ જમી લ્યો, પછી ભતાર લઈને જાઓ કહ્યું, પણ દીકરાની આવી હાલત જાણ્યા પછી કંઈ માને ખાવાનું ભાવે? એમાંય આ તો ગંગા હતી, પછી એને ભાવે? તેના કહેવાથી બંને મા દીકરાનું ભતાણ રાધાએ બાંધી આપ્યું અને ગંગા માથે ભતાર મૂકી હાથમાં કઢીનું ડોલચું લઈ ચાલતા વાડીએ જવા નીકળ્યા. ગંગાને વાડીએ પહોંચવાની ઉતાવળ તો ઘણીયે હતી, છતાં ઉંમર પ્રમાણે ચાલતું હોય તેમ ચલાય. 11 વાગે કાનજી માટે ભતાર લઈને નીકળેલી ગંગા રસ્તામાં એક બે વિસામા ખાતી બારેક વાગે વાડીએ પહોંચી.
પૈયામાં અને બાજુમાં નજર દોડાવી પણ એને કાનજી ન જોયો. થયું, જોગેસરથી હજી નહીં આવ્યો હોય કદાચ. ભાગિયો ખેડુ બળદોને હવાડે પાણી પાતો હતો. ગંગાએ કાનજી વિશે પૂછ્યું તો તેણે ભાડ બાજુ જતા હતા તેમ જણાવ્યું. ગંગાએ ખેડુ પાસેથી એમ પણ જાણ્યું, કાનજી આજે બોલ્યા ચાલ્યા વગર એકલો જ ભાડ બાજુ જતો હતો. ગંગા ભતાર સાથે ભાડ બાજુ ઉતાવળે રવાના થઈ. એની ચાલમાં અને ચહેરાના ભાવમાં કાનજીને મળવાની અધીરાઈ દેખાતી હતી. ખળામાં પહોંચતાં લીમડાના છાંયે પોરો ખાવા એ ઊભી રહી. તેણે આજુબાજુ નજર દોડાવી. જોયું તો આંબાની હારમાં ખળાની બાજુમાં પૂર્વ બાજુ એક મોટા આંબાની પૂર્વ બાજુની ડાળીઓ સુકાતી હોય એવું લાગ્યું. આ રીતે સુકાતો આંબો જોઈ એના શરીરમાં ભયનું લખલખું ફરી વળ્યું. એને એની દાદીમા પાસેથી સાંભળેલી વાત યાદ આવી. આખું ઝાડ સુકાય એના માટે સમજવું એની લેણાદેણી પૂરી થઈ, પણ અડધું ઝાડ સુકાય એ એના માલિક ઉપર આફતની એંધાણી કહેવાય. એણે નિ:શ્વાસ નાખતાં નકારમાં માથું હલાવ્યું. એના ચહેરા પર ચિંતા તરી આવી. એ ઊભી કંઈક વિચારતી હતી ત્યાં સુકાતા આંબાની ઓળખ થતાં એના દિલને બીજો જ આઘાત અનુભવાયો. આ તો મારો ભાઈ ગુલાલિયો! એને આંબા સાથેનો એના પિયરના ઘરનો સંબંધ યાદ આવતાં આંબાની નજીક જવાની લાગણી થઈ. જવું જ જોઈએ મારે. એણે જાણે લકવા થઈ ગયેલા અને જીવન-મરણ વચ્ચે ઝોલા ખાતા ઝઝૂમતા એના ભાઈ જેવા આંબા માટે એના હૈયામાં તીવ્ર વેદના થઈ. એણે આંબા પાસે જવા પગ ઉપાડ્યો ત્યાં પોતાને મળ્યા વગર અને સવારે શિરામણ કર્યા વગર વાડીએ આવેલ કાનજી યાદ આવ્યો. સૂર્ય બાજુ નજર કરતાં આંબા બાજુ જવા ઊપડેલો પગ થંભી ગયો. એણે નિ:શ્વાસ સાથે નકારમાં માથું હલાવ્યું. હમણાં બે-ચાર વર્ષથી એ ભલે ઝાઝો ફળતો નહોતો, પણ એના દિવસોમાં ગાઢા મોંએ કેરીઓ ઊતરતી. એની કેરીઓ પાકતી ત્યારે લાલ ગુલાબ જેવી થતી તેથી તેનું નામ ગુલાલિયો હતું. કેરીનો સ્વાદ પણ કેસર જેવો મીઠો. એ આંબો ગંગાના પતિ રામજીના હાથે વાવેલો હતો. લગ્નના પાંચેક વર્ષ પછી ગંગાના પિયરવાળાએ સિયાતરના ધાન સાથે નવા આંબામાં પહેલવહેલી આવેલી કેરીઓ પણ મોકલી હતી. ઘરના બધાએ કેરીઓ ખાધી. કેસર જેવી મીઠી અને કલર પણ આકર્ષક લાલ ગુલાલ. ઘરના બધાને ભાવી પણ રામજીને તો બહુ જ મીઠી લાગી તેથી બધી જ ગોટલીઓ એણે વાવવા માટે સાચવી હતી. પહેલા વરસાદે વાવણીમાંથી પરવારતાં તેણે ગોટલીઓ વાવવાની તૈયારી કરી. આગળના દિવસે ખાડા ખોદી છાણિયું ખાતર ભેળવી તૈયાર કર્યું હતું. વાવેલી મગફળીની રખેવાળી કરવા રામજી રાત્રે ખેતરમાં રોકાયો હતો. ગંગા સવારમાં એના માટે શિરામણ લઈને વાડીએ આવી. શિરામ રાબ પીતાં રામજીએ કહેલું, "શિરામ પી લઉં પછી આંબાની ગોટલીઓ વાવવી હે. તું હમણાં ચરો લેવા જતી નહીં, ભેળી રહેજે." તો ગંગાએ કહ્યું, "આપણાથી ન વવાય?
દીકરીયું વાવે. મારા દાદા કહેતા, જે વાવે આંબો તે જાય લાંબો. ગંગાની વાત સાંભળી રામજી ખૂબ હસેલો. એણે કહ્યું, એ તો બધી અંધશ્રદ્ધાની વાત. અને સાંભળ, હવે જઈશ તો એકલો નહીં જાઉં, તને ભેળી લઈ જઈશ. રામજીએ ગંગાને આલિંગનમાં લઈ ઊંચકી લીધી. મને હવે ઉંવા તારા વગર ન ફાવે. ઓહ! ગંગાએ રામજીના ગાલે પ્રેમથી ચૂંટલો ભરતાં કહ્યું, જાણે બારે મહિના ભેળા જ રહેતા હો એવી વાત કરો ર્યા. થોડા દી જવા દો, ખળા કાઢી લીધા નથી કે ભાગ્યા નથી. મૂછાળી માના હાથના રોટલા ખાવા પછી ત્યાં કેમ ફાવે રહ્યું એટલાને. પોતાને છોડીને દર વર્ષે 8-10 મહિના નોકરી કરવા જતા પતિને મીઠા મીઠા શબ્દોમાં ઠપકો આપતી પત્નીની આંખોમાં જોઈ રહી હતી. એને શું જવાબ આપવો તે વિચારી રહ્યો. હવે તો ઉતારો, કોક જોઈ જશે, ઓ વાટમાં કોક આવે રહ્યું. રામજીએ ગંગાને તરત ઉતારી આલિંગનમાંથી છોડી. તને ખબર હે હું આંબા કાં વાવું રહ્યો? તું કોરીને, જે વાવે આંબો તે જાય લાંબો. પણ હાંભળ, હું ને તું બધા જશું. આંબા વાવશું તોય જશું ને નહીં વાવીએ તોય જશું. અમરપટ્ટો થોડો લખાવી આવ્યા હઈએ. પણ જો આ રીતે ફળાઉ ઝાડ વાવશું તો પાછળવાળા ફળ ખાશે ને આપણને યાદ તો કરશે. આંબાના રૂપમાં એના માવતર થઈને જીવશું ને માવતર આશીર્વાદ દે એમ એમ પણ ફળ દેશું. પાછો આ તો તારા માવતરના ઘરનો આંબો એટલે મને તો ફક્ત વાવવો જ હે. તારો ભાઈ થાય. એટલે અમે ના કહેશું તોય તું એનું ધ્યાન રાખીશ જ. રાખીશ રાખીશ, લ્યો જલ્દી વાવો, પછી માવડિયું હારું ચરો લેવા જવો હે. આંબા સામે જોતી ગંગા વર્ષો પછી ભૂતકાળમાં સરી પડી હતી. ત્યાં ખેતરમાં દક્ષિણ બાજુથી નાનો વંટોળિયો ઊઠ્યો. તે સીધો ગુલાલિયા બાજુ આવ્યો. ડાળીઓમાં ઝંઝોળાતી કેરીઓ જોઈ તે ભૂતકાળમાં જાગી. એને ભૂખ્યો કાનજી યાદ આવ્યો. ઊભેલી ગંગા પાસે પણ વંટોળિયાની સહેજ અસર આવી. સાડીના છેડાથી મોં પરની રજ સાથે ભૂતકાળના સંસ્મરણો સાફ કરી તે ભાડ બાજુ રવાના થઈ. ખેતરમાં ગાય ભેંસ માટે ચારિયા સિવાય કંઈ વાવ્યું ન હતું.